વલસાડ ડાંગ સાંસદે રેલવે મંત્રી સાથે મુલાકાત કરી વલસાડ બાંદ્રા ઇન્ટરસિટી ટ્રેનને ફરી ચાલુ કરાવવા રજૂઆત કરી. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ જોડે સાંસદ ધવલ પટેલે જિલ્લાના રેલવે સ્ટેશન ઉપર યાત્રીઓને વધુ સુવિધા પૂરી પાડવા ચર્ચા કરી. દિલ્હી ખાતે લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલે દેશના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે રૂબરૂ મુલાકાત કરી હતી. આ બેઠકમાં સાંસદે વલસાડ જિલ્લાના ઉમરગામ, સંજાણ, ભિલાડ, કરમબેલે, વાપી, ઉદવાડા, પારડી, અતુલ, વલસાડ, ડુંગરી જેવા રેલવે સ્ટેશનોના વિકાસ તેમજ અંતરિયાળ વિસ્તારથી અવરજવર કરતા કામદારો, રેલવે યાત્રીઓને વધુ સુવિધાઓ પૂરી પાડવા સંદર્ભે ચર્ચા કરી હતી. વલસાડ બાંદ્રા ઇન્ટરસિટી ટ્રેનને ફરી ચાલુ કરાવવા તેમજ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને વલસાડ જિલ્લાનો પ્રવાસ કરવા તેમજ વિવિધ સ્ટેશનો પર રેલવે દ્વારા આપવામાં આવતી સુવિધાઓનું સ્થળ નિરીક્ષણ અને ચાલી રહેલા વિકાસ કાર્યો નિરીક્ષણ કરવા માટે આમંત્રણ પાઠવ્યું હતું.
જી, સૌને નમસ્કાર. આજે બહુ મહત્વપૂર્ણ બેઠક આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી જોડે મારી પાર્લામેન્ટ ખાતે થઈ અને એમાં આપણા વલસાડ જિલ્લાની વલસાડ, વાપી, પારડી, ઉમરગામ, ભિલાડ, સંજાણ, જોરાવાસણ અલગ અલગ રેલવે સ્ટેશનના અલગ અલગ જે આપણા મુદ્દાઓ છે, ચાહે રેલવે સ્ટેશનના હોય, ટ્રેન સ્ટોપેજના હોય, આપણા અંડરબ્રિજના હોય, ઓવરબ્રિજના, દરેક માટે અમે વિશેષવાર ચર્ચા કરી છે. આપણે વલસાડ, વાપી જ નહીં પણ આપણા ઉમરગામ, સંજાણ અને ભિલાડમાં પણ સારી ટ્રેનને સ્ટોપેજ મળે એના માટે રજૂઆત કરી છે. અને મુખ્ય સ્તરે ખાસ કરીને જે આપણી વંદે ભારત અને શતાબ્દી ટ્રેનનું સ્ટોપેજ આપણા વલસાડ ખાતે મળે એના માટે મેં જોર આપ્યું છે. અને આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ મને ખાતરી આપી છે કે આવનાર દિવસોને આવનાર મહિનામાં આપણને શતાબ્દીનું ટ્રેન સ્ટોપેજ મળશે એવી ખાતરી એમણે આપી છે. એની સાથે જે 59046 વલસાડ બાંદ્રા ઇન્ટરસિટી ટ્રેન હતી, જે આપણા હજારો મુસાફરોને ત્યાં આપણને સરસ રીતે બેનિફિટ કરતી હતી, જે લોકો અપડાઉન કરતા હતા એમને પણ બેનિફિટ કરતા હતી, એના માટે મેં એકદમ સ્ટ્રોંગલી રજૂઆત કરી છે કે એ ટ્રેન તરત જ ચાલુ થાય. એની પણ એકદમ સકારાત્મક પ્રતિસાદ આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ આપ્યું છે. અને સૌથી મહત્વપૂર્ણ મેં એમને રજૂઆત કરી છે કે આવનાર દિવસમાં એપ્રિલ કે મેમાં એ એક દિવસ વલસાડ માટે ફાળવે અને વલસાડ આવીને આપણા બધે સ્ટેશન જે વલસાડ, વાપી, પારડી, સરીગામ, ઉમરગામ, ભિલાડનું જે રેલવે સ્ટેશન છે પોતે જોઈ અને જ્યાં જ્યાં જે પણ આપણે સુધારા કરવાના છે એ આપણે સુધારા કરવા છે. પણ હું તમને ખાતરી આપું છું કે આવનાર દિવસમાં આપણે વલસાડને સારા ટ્રેન સ્ટોપેજ પણ મળશે, સાથે વલસાડના રેલવેના લગતા જે પણ પ્રોજેક્ટ હશે એ જલ્દી જલ્દી નિરાકરણ થશે. ધન્યવાદ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.